આપણું મોડાસા સોશિયલ મીડિયા ગ્રુપ તરફથી બહેરામુંગા સ્કૂલ ખાતે મૂકબધિર બાળકોને ઊંધિયું જલેબીનું ભોજન પીરસવામાં આવ્યું. આપણું મોડાસા સોશિયલ મીડિયા ગ્રુપ તરફથી આ સેવા યજ્ઞ છેલ્લા 12 વર્ષથી કરવામાં આવે છે, ત્યારે સતત 13મા વર્ષે પણ આપણું મોડાસા સોશિયલ મીડિયા પરિવાર દ્વારા મૂકબધિર બાળકોને ઊંધિયું જલેબી પીરસવામાં આવ્યું હતું, જેમાં 160 જેટલા બાળકોએ લિજ્જત માણી હતી. આ અવિરત સેવા યજ્ઞમાં દાતાઓએ પેન્સિલ કીટ તેમજ પૌષ્ટિક ચીકી બાળકોને આપી હતી. આ સેવા યજ્ઞમાં આપણું મોડાસા સોશિયલ મીડિયા ગ્રુપના ભગીરથ કુમાવત, નીતિનભાઈ પંડ્યા, મોડાસા નગરપાલિકાના પ્રમુખ નીરજ શેઠ, નગરપાલિકાના ઉપપ્રમુખ રોહિતભાઈ પટેલ, જયેન્દ્રભાઈ પંડ્યા, કિંજલબેન પટેલ, મોના રાજપૂત તેમજ ગ્રુપના અન્ય સભ્યો સાથે સંસ્થાના મંત્રી ભાવેશભાઈ જયસ્વાલ, હિસાબનીશ પરિનભાઈ જોશી, હોસ્ટેલના ગૃહમાતા દીપ્તિબેન ભાવસાર ઉપસ્થિત રહીને આ સેવા યજ્ઞમાં સહભાગી બન્યા હતા.
નમસ્કાર મિત્રો, આજ રોજ આપણું મોડાસા સોશિયલ મીડિયા ગ્રુપ દ્વારા વાડીલાલ હીરાલાલ ગાંધી બહેરામુંગા સ્કૂલને સતત 12 વર્ષથી ઉત્તરાયણના પર્વ નિમિત્તે આ દિવ્યાંગ બાળકોને ઊંધિયું, જલેબી અને પૂરીની જયફત જમાડવામાં આવે છે અને ગ્રુપના એડમિન ભગીરથભાઈ અને એમની આખી ટીમ આજે ઉપસ્થિત છે. ત્યારે સંસ્થાન આપણા શહેરના યુવા એકદમ ડાયનેમિક લીડર અને સંસ્થા આપણા નગરપાલિકાના મેયર નીરજભાઈ, ઉપપ્રમુખ રોહિતભાઈ, જયેન્દ્રભાઈ સાહેબ બધા ઉપસ્થિત રહી અને સંસ્થાના બાળકોનો ઉત્સાહ વધાર્યો છે. એ બદલ સંસ્થા વતીથી હું ભાવેશ જયસ્વાલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આ સેવા યજ્ઞમાં ફાળો આપનાર દાતાઓનો પણ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. દર વર્ષની જેમ આ વર્ષે પણ મૂકબધિર બાળકો માટે ભોજનનું આયોજન કરવામાં આવતા બાળકોમાં ખુશીની લહેર પ્રસરી હતી. જય અમીન સાથે અંકિત ચૌહાણ, Mera Gujarat, Arvalli.